બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે પ્રયાગરાજ ખાતે યોજાઈ રહેલા mahakumbh મેળામાં મહા અરાજકતાનો માહોલ જોવા મળી રહ્યો છે. સૌપ્રથમ કુંભના એક કેમ્પમાં આગની ઘટના સામે આવે છે, ત્યારબાદ મૌની અમાવસ્યાના દિવસે મચેલી ભાગદોડમાં ત્રીસથી વધુ લોકોના મૃત્યુ થાય છે અને સાઠથી પણ વધારે લોકો ઘાયલ થાય છે. આ જ દિવસે પ્રયાગરાજના એક બીજા વિસ્તાર ઝુસીમાં પણ ભાગદોડ મચી હતી, જેની માહિતી તંત્ર દ્વારા કોઈને પણ આપવામાં નથી આવી. ઝુસી વિસ્તારમાં રાત્રે જેસીબી મુકાવીને લોકોના કપડાં લત્તા સહિતનો બિનવારસી સામાન ટ્રેક્ટર મારફતે લઈ જવામાં આવતો હોવાના દ્રશ્યો સામે આવે છે. આટલાથી આ વાત અટકતી નથી. આજે ફરી પાછી મેળાના એક સેક્ટરમાં આગની ઘટના બને છે, ત્યારે આ તમામ ઘટનાઓને જોતા તંત્ર પોતાની જવાબદારીઓમાં થયેલી ચૂકને છુપાવવાનો પ્રયત્ન કરી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો our rajkot અને હું છું આપની સાથે ઓઆરજે દક્ષિણી. ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં મહાકુંભમાં સૌપ્રથમ વખત આગ લાગી હતી અને ફાયર બ્રિગેડનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. mahakumbh ટેન્ટ સિટીના સેક્ટર ઓગણીસમાં રસોઈ સિલિન્ડરમાં વિસ્ફોટ થવાના કારણે આ આગ લાગી હતી. ત્યારબાદ બુધવારે રાત્રે દોઢ વાગ્યે એક ઘાટ પર થયેલી નાસભાગમાં લગભગ ત્રીસ જેટલા લોકોના મૃત્યુ થયા છે અને તેમાં લગભગ સાઠ લોકો ઘાયલ થયા છે. પ્રશાસને સાંજ સુધી મોતના આંકડા પર કોઈ નિવેદન આપ્યું નહોતું, પરંતુ આખરે પ્રશાસને મોડી સાંજે મીડિયાને કહ્યું કે ઘણા શ્રદ્ધાળુઓ ઘાટ પર સૂતેલા લોકો પર ચઢી ગયા હતા અને તેને કારણે આ દુર્ઘટના સર્જાઈ હતી. તો આજે ફરી વખત કુંભમાં અચાનક આગ લાગી હતી અને આ આગ સેક્ટર બાવીસમાં લાગી હતી, જ્યાં પંદર પંડાલ આગમાં બળીને ખાખ થઈ ગયા હોવાનું પ્રશાસને જણાવ્યું હતું. ત્યારે આ બધી ઘટનાઓ જોતા મહાકુંભમાં શાનદાર વ્યવસ્થાના જવાબદારોના દાવા પત્તાના મહેલની માફક ધરાશાયી થઈ ગયા છે. આસ્થાની સૌથી મોટી ડૂબકીની તક જ્યારે આવી ત્યારે લોકોને જાણે કે તેમના ખુદના જ ભરોસે છોડી દેવામાં આવ્યા હોય તેવો અનુભવ થયો. જો વ્યવસ્થાની ચોકસાઈ રાખવામાં આવી હતી અને લાખો લોકો અહીં આવવાના હોવાની શક્યતા હતી, ત્યારે ક્રાઉડ મેનેજમેન્ટ કેમ નિષ્ફળ રહ્યું તે પ્રકારના સવાલો આજે લોકોના મનમાં ઉઠી રહ્યા છે. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે કેટલાક અધિકારીઓને કુંભ મેળાની વિશેષ જવાબદારી સોંપી હતી, જે પૈકી એડીજી ભાનુ ભાસ્કર, પ્રયાગરાજના મંડલાયુક્ત વિજય વિશ્વાસ, વિજય કિરણ આનંદ કે જેઓ મેળા અધિકારી છે, તે ઉપરાંત ડીઆઈજી કુંભ વૈભવ કૃષ્ણ અને એએસપી mahakumbh રાજેશ દ્વિવેદી મુખ્ય હતા. નાસભાગનું કારણ દર્શાવતા mahakumbh નગરના મેળા ક્ષેત્રના ડીઆઈજી વૈભવ કૃષ્ણએ જણાવ્યું હતું કે અખાડા ક્ષેત્રમાં બેરિકેડ્સ લાગેલા હતા, જે પૈકી કેટલાક બેરિકેડ્સ તૂટી ગયા. ઘણા શ્રદ્ધાળુઓ બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરવાની રાહ જોતા ત્યાં પહોંચી ગયા. તેઓ જોઈ ન શક્યા કે નીચે કેટલાક લોકો સૂતા છે.
જેથી આ દુર્ઘટના ઘટી છે. દુર્ઘટના બાદ સંગમ તટ પર એનએસજી કમાન્ડોએ મોરચો સંભાળી લીધો અને સંગમ નોઝ પાસે જવાનો પ્રવેશ બંધ કરી દેવામાં આવ્યો. ભીડ ન વધે તે માટે પ્રયાગરાજથી જોડાયેલા જિલ્લાઓમાંથી શ્રદ્ધાળુઓની નાકાબંધી કરી દેવામાં આવી. સીએમ યોગીએ બેઠકો પર બેઠકો કરી અને પરિસ્થિતિ હાલ કાબૂમાં હોવાનો દાવો થઈ રહ્યો છે. ભલે પ્રશાસને દુર્ઘટનાનું કારણ જણાવ્યું હોય, પરંતુ એવા કેટલાક સવાલો છે જેના જવાબો હજુ મળવાના બાકી છે. પ્રયાગરાજમાં એકસો ચુમ્માલીસ વર્ષ બાદ જ્યારે કોઈ મહાકુંભનું આયોજન થઈ રહ્યું હોય ત્યારે તેની આટલી તૈયારી પણ આ દુઃખદ દુર્ઘટનાને કેમ ન બચાવી શકી તે મોટો સવાલ છે. આ દુર્ઘટના ઘટી ત્યાર પછી દસ કલાક વીત્યા છતાં પ્રશાસન તરફથી આ વિશે કોઈ જ વાતચીત કરવામાં ન આવી, જેને લઈને સવાલો ઉઠી રહ્યા છે. કેમ કલાકો બાદ દુર્ઘટના વિશે આધિકારિક જાણકારી આપવામાં આવી તે સવાલ ઘણા લોકોના મનમાં મસમોટી મૂંઝવણ પેદા કરે છે. સવાલ એ પણ છે કે લગભગ સાત હજાર પાંચસો કરોડ રૂપિયા આ કુંભ મેળાના આયોજન પાછળ ફાળવવામાં આવ્યા છે, તો આટલા રૂપિયા ફાળવ્યા છતાં આ પ્રકારની દુર્ઘટના કેમ ઘટી? ઉલ્લેખનીય છે કે ઉત્તર પ્રદેશ સરકારે મહાકુંભના આયોજન માટે પાંચ હજાર ચારસો પાંત્રીસ પોઈન્ટ અડસઠ કરોડ રૂપિયા ફાળવ્યા હતા, જ્યારે કેન્દ્ર સરકારે આ આયોજન માટે વિશેષથી બે હજાર એકસો કરોડ રૂપિયા ફાળવ્યા હતા. સ્નાનમાં તમામ વ્યવસ્થા હોવાના દાવા છતાં જે આ દુર્ઘટના ઘટી તે પાછળ કેટલાક લોકો સવાલ ઉઠાવી રહ્યા છે કે લોકો જ્યારે બારથી પંદર કિલોમીટર ચાલીને જતા હતા ત્યારે વીવીઆઈપી અને વીઆઈપી લોકો સ્નાન કરવા માટે નિશ્ચિત સ્થળે કેવી રીતે સરળતાથી પહોંચી જતા હતા? કોંગ્રેસ નેતા અને લોકસભામાં વિપક્ષ નેતા રાહુલ ગાંધીએ આરોપ લગાવ્યો છે કે વીવીઆઈપી કલ્ચર ખતમ થવું જોઈએ અને સરકારે સામાન્ય શ્રદ્ધાળુઓની જરૂરિયાતોની પૂર્તિ કરવા માટે ધ્યાન આપવું જોઈએ. ઉત્તર પ્રદેશ સરકારે મૃતકોના પરિવારજનોને પચીસ પચીસ લાખની સહાયની જાહેરાત તો કરી દીધી છે, સાથે આ દુર્ઘટનાની ન્યાયિક તપાસના આદેશ પણ આપ્યા છે. તો બીજો સવાલ એ પણ છે કે યોગી આદિત્યનાથના દાવા છતાં લગાતાર વધતી ભીડ પર કાબુ કરવા માટે યોગ્ય વ્યવસ્થા કેમ કરવામાં ન આવી? ત્રણ દિવસ પહેલા જ લોકોની આટલી ભીડ જમા થતી હતી ત્યારે પ્રશાસને તે માટે આગોતરા પગલા કેમ ન લીધા? કેટલાક સવાલ ઉઠાવે છે કે વીવીઆઈપી મુવમેન્ટ્સને કારણે પ્રશાસન અને પોલીસ તંત્ર એટલું વ્યસ્ત રહ્યું કે તેમને સામાન્ય શ્રદ્ધાળુઓ માટે વ્યવસ્થા કરવાનો સમય જ નહોતો મળ્યો. તો સરકારનો એવો દાવો છે કે શાસને આ મામલે સખત નિર્દેશ આપ્યા હતા કે બુધવારે કોઈ વીવીઆઈપી પ્રોટોકોલ નહીં હોય અને બુધવારે કોઈ વીવીઆઈપી પ્રોટોકોલ નહોતો. મૌની અમાવસ્યાના શાહી સ્નાન એટલે કે અમૃત સ્નાન માટે શ્રદ્ધાળુઓની ભીડ જમા થઈ રહી હતી. સંગમ નોઝ પર ભીડને કંટ્રોલ કરવા માટે મેળા વિકાસ પ્રાધિકરણે તમામ પોન્ટૂન બ્રિજ બંધ કરી દીધા હતા. આ ત્રીસ પૈકી માત્ર ત્રણને જ ખોલવામાં આવ્યા હતા. હવે લોકોની શ્રદ્ધા હતી કે તેઓ સંગમ નોઝ પર જ સ્નાન કરે. સંગમ નોઝ એટલે કે જ્યાં ગંગા અને યમુના નદીનો સંગમ થાય છે. સાથે માન્યતા છે કે ત્યાં અદ્રશ્ય એવી સરસ્વતી નદીનો પણ સંગમ થાય છે.
પ્રશાસને સંગમ નોઝ પર લોકોની ભીડ ન ભેગી થાય તે માટે સત્યાવીસ, પંદર અને સોળ નંબરનો પુલ જ ખુલ્લો રાખ્યો હતો અને બાકીના પોન્ટૂન બ્રિજ બંધ કરી દીધા હતા, જેને કારણે સોમવારે લોકોનો ગુસ્સો ફાટી નીકળ્યો હતો અને લોકોએ એસડીએમની ગાડીની પણ તોડફોડ કરી હતી. હવે જ્યારે આટલી બધી માત્રામાં લોકો પ્રયાગરાજ આવતા હતા ત્યારે તેમના પર નજર કેમ ન રખાઈ? પ્રશાસનને ખબર કેમ ન પડી કે ભીડ આઉટ ઓફ કંટ્રોલ થઈ ગઈ છે? લોકો જ્યારે ભેગા થઈ રહ્યા હતા ત્યારે પ્રશાસનને પરિસ્થિતિ વણસી શકે છે તેવો અંદાજો કેમ ન આવ્યો? આવા અનેક સવાલો હાલ લોકોમાં ચર્ચાઈ રહ્યા છે, પરંતુ પ્રશાસન તેનો જવાબ ક્યારે આપે છે તે જોવાનું રહ્યું. નમસ્કાર.